હતો એટલે આ બધું કર્યું હતું. તો પછી હીરોને હે ને પ્રેમ થઈ જાય એ છોકરી ભેગો, એ બે માં એક લઈને આવ્યો ને બેન ભગાડી.
એમાં જ કેના ભેગો થાય છે?
હં એ છોકરી નામ યાદ નથી.
તમારે કેમ માનું કઈ નાખ્યું?
યુટ્યુબર, ઓલી યુટ્યુબર
તો યુટ્યુબર હતી.
હિરોઈન છે, હિરોઈન.
હા તો પણ બે હતી, એ બે હતી, એમાં એને કીને હતી?
હમ એને એક ઓલી મોટા આમ માલ હતો મસ્તીનો, આ ઓલા વાળ હતા આમ કે આમ હોય, અહીંથી વાંકા હોય, આમ મંદિરનું થાય, પછી અહીંથી આમ પાછા હોય, આમ વાંકા વાંકા કરીને વાંહે હોય.
ભેંસના શિંગડા હોય
ના ના, ઓલા સ્ટાઇલની વાળ નો રાખે,
તો તે તે દેખાડ્યું તો એવું જ કઈક.
એવું.
સ્ટાઇલની વાળ નો રાખે, ઓલી છોકરી સ્ટાઇલની વાળ એ નથી ખબર, ખાલી સ્ટાઇલની વાળ હતા એ રાખ્યા.
ઓલા હેપી હેપી બાલકી
હા, બરાબર, હાલો.
એ બે ના ભગાડ. તો પછી છોકરીઓ કે આ છોકરો અમને ભગાડી લાવ્યો ને તમે બધા તાલીઓ પાડો. કે તા ઓલા બાપો કે ના, આને આવું થયું ને આવું બધું થયું ને આ ઓલા કિડનેપ કર્યો ને કિડનેપ કરીને આવું બધું બ્લેક મની થી આમ વ્હાઈટ મની કરાવતા હતા, એવું બધું થયું હતું. તો ઓલી છોકરી રોવા માંડી આમ મારાથી. પછી ઓલી છોકરી આવીને કે મારાથી ગલતી થઈ ગઈ, હું આવા મારા પાપા આવા હતા, મને નથી ખબર.
કા ગુજરાતીમાં કહી દે, કા હિન્દીમાં કહી દે, બે ભેગું નો વાંધો.
બોલાઈ જાય. એને એમ કીધું મારા પપ્પા આમ હતા ને આવું હતું એટલે મને નથી ખબર, હવે હું તારો સાથ દઈશ. ત્યાર પછી એના બાપને ફોન કરીને કે ના, બાપને ફોન ન કર, ઓલો એનો બાપો હોય ને હીરોનો બાપો, ના
વીડિયો
હીરો નો કે હિરોઈન નો?
ખીરું લઈને જાય છે,
ખીરું.
હું લઈ જાય
ખીરું ની ઓલી બાપડી આવે ને એ લઈને જાય ઓલાના ઘરે.
ખીરું
એમાં ખેરોની પાપડી ક્યાંથી આવે?
હા, પછી અહીંયા જઈને કે આલ્યો સમધીજી, સમધીજી કે ને યાર,
તને કેમ ખબર એ હું ખીરું નું કીધું, એને એમ કીધું કે ખીરું નું
આ આ ખીરું કે એવું કઈ કીધું તું એને, ગાનું શુદ્ધ ગાનું હે, આ તમે રાખો, તમે મારા સમધી બનો તો
એ
એટલે એ ઘી કીધું હશે
તમારે તમારે
એ ખીરાની શું બનાવે?
શોધી ને, ઘી કીધું હશે.
તમારે મારું સમધી બનવું હોય, હા તમારે મારું સમધી બનવું હોય ઠીક, બાકી તમારી છોકરી તો અમારી સાથે રાજી જ છે, અમારો ઓલો બેટી બેટી એવું કઈ કીધું હશે.
એ ભાઈ, સ્ટોરી સ્ટોરી સાંભળો. તમારો.
હા
તો આ પાડી. તો પછી ઓલા બે ખારમાં આવી ગયા, બે મિક્સ થયા ને પછી પાંચ છ જણા હજી બોલાવ્યા. તા છેલ્લે છેલ્લે હે ને લગ્ન કરવા જાય ને તો અહીંયા ઓલો કયો ઓલો લાખો માણા લઈને આવે, બધું ડેલો બેલો દિવાલ બીવાલ બધું તોડીને આવે, જેસીબી એવું બધું લઈને આવે.
હા
પેલા પેલા શાંત હીરો હોય ને ઓલો છોડો છોકરી છે વાળા, એને કેટલા બસો જણા માર્યા છે. તા એનો ખેલ ઓલા બધા માથા માર્યો. તો આયો સૌથી મોટો બદમાશ, આમ વિખરેલા વાળ ને આમ કરતા આ જો આ ભગવાનની મૂર્તિ કાલકામાની, અને બાજુમાં આમ કરતો નીકળો ઠેકડો હોય. પછી ઓલો હથોડો આવે ને જેને ઓલા માથા માર્યો ને એ હથોડો લે, એ હથોડાથી બધાને મારે. પછી છેલ્લે છેલ્લે ઓલા માન ઓલા ઓલી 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 બેના પપ્પા રહી જાય ને તો એને પપ્પા ભાઈ જાય કે એને પપ્પા ભાઈ જાય ને તો એના પપ્પા એમ કે મને જવા દ્યો, મને જવા દ્યો, મને જવા દ્યો.
છોકરીને પપ્પા એમ કે
હા, તો એ છોકરી જઈને કે મારા પપ્પાને મારા પપ્પાને જવા દ્યો, જવા દ્યો,
નોખા નોખા ફિલ્મની એને આખી આખી સ્ટોરી ભેગી કરીને પછી
આમ ભરે
હવે નહીં કરે. તો પછી ત્યાંથી સ્ટોરી પતી જાય.
પછી
પછી થઈ ગઈ.
લગ્ન
નો કર્યા બધા.
લગ્ન નો કરી
એ લગન તો થઈ ગયા છે, મને નથી ખબર. હા, થઈ ગયા હતા. પછી ઓલા લીટા જાતા હતા ને, આમાં લખેલું આવે ને લીટા, એમાં ફોટો દેખાડ્યો હતો.
લે, આવ્યું ને એક લગ્ન.
ફેરા ફરતા હતા
ફેરા ખાલી ફોટા જ હતા, ફેરાનું નથી ખબર.
લગ્નમાં.
પછી છોકરા છે કે એને
એ નથી ખબર, એ નતું દેખાડ્યું ભાઈ.
નહીં તો હજી ભાગ બાકી છે, જોઈએ છોકરા કરી.
શ્રીમત કરશે.
બીજું શું વિચારીએ ભાઈ?
બીજું બીજી યાદ કરવા દે,
બીજું તને કયું ગમ્યું?
કાર્ટૂન કહી દે આપણે ઓલા કાર્ટૂનની
બીજું તને ગમતું એ કઈ
યાદ તો કરવા દે મને.
કાર્ટૂનની સ્ટોરી કે ઓલું જાદુગર વાળું
નતા તો ઘણા
વચમાં ઓલું કંઈક જોતો તો શું કહેવાય?
કાર્ટૂન એનિમલ વાળું.
એનિમલ
Animal movie.
એમાં મને નતું હરખું સમજાતું, એટલે તમને નહીં ખબર.
હા, એ એ બે ગયો હોય આમ કરી.
રે.